ખેલીઓ માટે માઠા હમાસાર, અંબાલાલની આગાહી, ખેલીઓનો ખેલ બગડશે, વરસાદ Navratri બગાડશે. કોઈ દિવસ કોઈ એવું નથી વિચાર્યું કે આ ખેડૂતોની આખે આખા વર્ષની મહેનત બગડશે, ખેડૂતોનો પાક પાકી ગયેલો છે. તો નમસ્કાર મિત્રો, વીડિયો તમે બના રહેજો. વિડીયોમાં આ વિશે આપણે ખૂબ વાત કરવાની છે ખેડૂત તરીકે, કારણ કે માતાજીનું પર્વ આપણે ખૂબ અહીંયા વાલું જ હોય. પણ તમને કહી દઉં કે જેટલા ન્યૂઝ ખેલીઓના ખેલ માટેના આવે છે એવી વેદના ક્યારેય કોઈ એક પણ વિડીયો મેં નથી જોયો હમણાંથી કે ખેડૂતોની માઠી બેસે. કારણ કે હવે પછીના હાથીના વરસાદ અત્યારે જોવા જઈએ તો એંશીથી નેવું ટકા લગભગ પાક પાકવા માટે જ હોય આપણો. અને હવે પછીનો જે હાથીનું પાણી છે એ એટલું બધું ખતરનાક હોય કે બધી પ્રકારના પાકને નુકસાની જ કરે. હવે તો બધા પાક છે એ પાક માથે જ હોય, તો બધાને એવું ટેન્શન છે કે ખેડૂતોને તો કાંઈ પ્રોબ્લેમ છે જ નહીં. અને હા, તમારે ગરબા રમવા છે તો માતાજીના ગરબા તો તમે ગમે એ એક સ્થળ ઉપર રમી શકો, બરોબર. મોટા મોટા આયોજન હોય અને તકલીફ પડે, પણ માતાજીના ગરબા અમને અહીંયા વાલા છે. આદ્યા શક્તિનું વર્ષે નવ દિવસનું એક પર્વ આવે, આપણને માતાજી માટે ખૂબ પ્રેમ હોય અને ખૂબ આપણને વાલું હોય, આપણને ગરબા પણ અહીંયા ખૂબ વાલા હોય. તો એ કોઈ નથી, પણ માતાજીને જ એવી પ્રાર્થના કોઈ નથી કરતું કે હે માતાજી, ગરબા તમે પાછા લઈએ જ તે, પણ છતાંય મારા ખેડૂતને નુકસાની ન થાય. ખેડૂતો માટે એના આખા આખા વર્ષની મહેનત છે, એમનું જે પૂંજી છે, જીવાદોરી છે, એ બધી નુકસાની છે, એ કેટલી હદે ખેડૂત સહન કરે અને એને આખા વર્ષનું બધી બરબાદ થઈ જાય. તો એના કરતાં અત્યારના વરસાદ માટે એ કોઈ પણ વિડીયો કે કોઈ પ્રાર્થના કે કોઈ વિડીયો શેર નથી કરતો. તમે પણ આ વિડીયો શેર નહીં જ કરો, મને ખબર છે, પણ કાંઈ વાંધો નહીં, જેટલા વ્યક્તિ પાસે પહોંચે એટલા વ્યક્તિ પાસે. બાકી તમે અવારનવાર જુઓ તો બધા ન્યૂઝ છે એ ફટાફટ વાયરલ થાય, ખેડૂતોનું કોઈ ન્યૂઝ વાયરલ ન થાય. ખેડૂતોને ગમે એવડી એક ફલાણો એક્ટર કે ઢીકણો એક્ટર કે કોઈ નેતો કે કોઈ પણ મોટો વ્યક્તિ છે એ આવી ગયો હોય તો તરત હેડલાઇનમાં મોટા મોટા અક્ષરે લખાઈને આવે, વિડીયો આવે કે ફલાણાને શેર માર્કેટમાં એટલી નુકસાની છે, એટલું કપાઈ ગયું, આમ તેમ. અરે સાહેબ, જવા ગયો, મારા દેશનો ખેડૂત છે ને એ તમે કલ્પના ન કરી શકો ને, એટલી કુદરતી આફત આવે ત્યારે એટલી નુકસાની ભોગવી જાય. એક જ કમોસમી વરસાદ પડે ને તો અરબો ખરબોની નુકસાની થઈ જાય. એક સારો પવનનો ઝોટો આવે, અત્યારે અમારો પાક છે એ બધો ઢાળી દે તોય કેટલી નુકસાની. છતાંય આની ગણતરી કોઈને આ દેશમાં છે નહીં. છતાંય પાછા દેશ ગણો તો ખેતી પ્રધાન, વાહ રે ખેતી પ્રધાન. પણ ખેર આવા બધા ન્યૂઝ આવે અને કોકની હારી અમિતાભ બચ્ચનની કૂતરી છે વિયાણી હોય તોય ન્યૂઝ આવે, ફલાણા એક્ટરની આમ થયું હોય તોય ન્યૂઝ આવે, એને કોકની હારે કોકની આમાં દાંત કાઢ્યા હોય તો એ ન્યૂઝ આવે. પણ ખેડૂત છે એ ઘહી અને મરાઈ જાય, મરી જાય, આ દેશનું ભરણ પોષણ કરે છે, કેટલી નુકસાની સહન કરે, છતાંય એ ન્યૂઝ કોઈ દી નથી આવતા. અને હા, મારો સ્વભાવ તો હાસ્યારો છે, તો હું તમને અવારનવાર હાસ્ય પીરસતો હોઉં, પણ એક ખેડૂતના દીકરા તરીકે મારી ફરજ છે કે ખેડૂતની અમુક અમુક વેદના અને ખેડૂતના દીકરાને જાગૃત થવું જોઈએ. કારણ કે આપણે એટલું બધું બધા કરતાં હાર્ડ વર્ક કરીએ છીએ, છતાંય આપણી નોંધ કોઈ લેતું નથી. બોલવા માટે મારી પાસે બહુ ઝાઝા શબ્દ છે, પણ વિડીયામાં સીમિત શબ્દ જ હું રાખી, કારણ કે તમને જોવાની મજા આવે અને તમે વીડિયો શેર કરી શકો એટલા માટે. તો મા અંબાને પ્રાર્થના કે અંબાલાલને હમણાં વ્હાઈટ શાંતિ અપાવી દે, કોઈ આગાહી કે એની આગાહી હાસી ન પડે. અને Navratri તો બગડે જ નહીં, પણ ખેડૂતોનો પાક છે એ તે ઘણા બધા ખેડૂતોનો બગડે અને ઘણી બધી નુકસાની થાય. એમાંથી મા અંબા, આજ્ઞા શક્તિ, નવદુર્ગા બધાને બસાવે અને બધું ફરું પાછું જમાવટ થાય અને હે પાછા માતાજીના નવલા નોરતામાં આપણે બધા આનંદ કરીએ અને ગરમીથી છુટકારો આપે થોડો. બસ એ પ્રાર્થના સાથે આ Vlog છે. એ વીડિયો કેવો લાગ્યો શેર કરજો. આમાં કોઈ પ્રકારનો વિરોધ નથી, પણ આ એક વેદના છે કે હું વિડીયો બનાવું છું, બધા લાખો લોકો જોવે છે, તો મારી ફરજ છે કે ખેડૂતના દીકરા તરીકે ખેડૂતની વેદના ખેડૂત આ ભોગવે છે, આ જીવે છે, આ નુકસાની ભોગવે છે. બાકી મોજ શોખને તમે જેવું વિચારો એવું નથી, કારણ કે તમે જે ખાવશો ને એ અહીંયા જ પાકીને આવે છે. ગરબા માટે એનર્જી તમારે લાવવી ક્યાં લે? ખાધા વિના કોઈ વસ્તુનું કાંઈ ન થાય. તો તમારે જે આ બધી વસ્તુ છે એની નોંધ લેવી પડે અને એના માટે પહેલી પ્રાર્થના કરવી પડે. પણ એનો ટ્રેન્ડ નથી અત્યારે, તો બધું ફેસિલિટીનો ટ્રેન્ડ છે. કાંઈ વાંધો નહીં, ખેડૂતનો દીકરો એક દિવસ ટ્રેન્ડ આવશે. લખવું હોય ને લખી લેજો. બાકી તમે બધા ખેતીવાડીના જ દીકરાઓ છો. આ દેશમાં કોઈ ખેડૂત નથી એવું નથી, પણ છતાંય બધાને બિન ખેડૂત થઈ જવું છે. કાંઈ વાંધો નહીં, હાલવા ગયો, વીડિયો શેર કરી નાખજો. જય દ્વારકાધીશ, જય મા શક્તિ, રામ રામ સીતારામ બધાને અને જય મા અંબે.